એટલે સાહેબ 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 જો હટ.
એલા શું છે એલા?
અરે આને તમે જોવો તો ખરા, લકવા મેર્યો હે, લકવા
બેરો બેરો બસ. ક્યાંથી તે આમ નામ લઈને આયા એલા?
વાડીએથી સીધો વાડીએથી.
વાડી હતી એટલે, પણ આમ નો લઈને આવે, મરી જાય.
પણ આ તો આજે જોવો તો ખરા, તમે ચેક કરો પેલા, કરો કરો કઈ સાહેબ, આમ જોવો તો ખરા કેવું થઈ ગયું હે.
હારો રો, શાંતિ રાખો, શાંતિ રાખો, હું સાહેબ ને જગાડ દઉં, બરાબર?
તો તું કોણ છો?
એટલે હું કમ્પાઉન્ડર છું.
તો વેચી નો થાય અહીંયા બે વાર તને કોને કીધું આમ હાલતું થાને હાલ.
એટલે પણ રો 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 રો, શાંતિ રાખો
કમ્પાઉન્ડર ના દીકરા અહીંયા બે સાહેબ. પણ
સાહેબ. એ સાહેબ, એટલે ઇમરજન્સી કેસ આવ્યો કો
હું થયું? તું જાઉં આવું.
હબાવજો.
હા હા ભાઈ જાને.
હા, હબાવો. આવો આવો આવો, જલ્દી આવો.
આ કોણ?
હા સાહેબ, પોતે સાહેબ, પોતે આ સાહેબ, હા સાહેબ.
તે સાહેબ જ છે ને?
શું થાય?
લકવા ઉપડ્યો જો, એટલે હાથમાં નથી રહેતો સાહેબ, થોડુંક આમ
સામે ઉરાઈ દો. લાવ ખુરશી લાવ.
જો સાહેબ, આ ખુરશી.
જો જો સાહેબ,
છે નહીં આ ભાઈ વહી ગયેલા છે.
હે, હું તો જીવું હું.
એટલે એમે ભીણે ખોટું તાર બધું
એ સાહેબ, આ વેન્ટિલેટર પેલા કાનમાં ભરાવો, આમ નામ ઈયો જશે હો.
હું
હું તો હું તો
પૂજાય.
એકનો એક જ છે હો.
ના ના, મારો દીકરો જીવે.
જીવો છે ને કઈ થાય છે કે નહીં?
ના ના, લગભગ તો સારું થઈ જશે. દસ પંદર હજારની દવા થાય છે, લગભગ સારું થઈ જશે.
બાટલો બાટલો
બધું બધું સડાય બધું.
કાંઈ ઉપાધિ નહીં કરે, તમ તાર કમ્પ્લીટ થઈ જાય, કાંઈ નો થાય.
આમ કઈ થાય છે જ નહીં? પીસીને જ કરજો.
ના ના, જીવી જઈશ.
ઈ ભરવા કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ જાય.
હા, પણ આમ ધ્યાન રાખજો,
આ સાહેબ પાસે આવે, હારા હારા સુધરી જાય.
ઓલી નર્સો નથી રાખતા સાહેબ?
ઈ અમારે જરૂર નથી.
સાહેબ
હું દવા લેતા આવું, બાટલો બાટલો સડાઈ દઈ, થઈ જશે સારું.
હા
ઉપાધિ ન કરતા.
હા, મુંજાતો ને હો, રાગે આવી જઈશ. પંદર વીસ હજારમાં તું ટાળીશ, પણ રાગે આવી જઈશ, મુંજાતો નહીં. દાડી જ કરવાની થઈ આપણે બે બેન દાડીઓ કરવાની છે, મુંજાતો નહીં. પંદર વીસ હજાર રૂપિયાની દાડી કરી નાખ, રાગે આવી જઈશ.
ના ના, તું જા દરે સુરકા પાસે વ્યાજો લેતા જા.
સુરત આપશે
આપે આપે, મારું નામ દેજે.
શું
રંગીલો કીધું.
રેવા દીધી ભાઈ?
તો તારા નામે લેતા આવજે.
આપણે આખા ખાનદાનમાં કોઈ પાંચ રૂપિયાની આબરૂ નથી આવતી.
તો ઓલા ડોશી પડખે રે એમની પાસે તો લેતા આય ફોન લાવી.
સુરક્કા પાસે પેલા આટો મારું, ન દે તો ડોશી પાસે જાઉં.
હા, આમ તો ક્યાં એમાં જીવ રહેવાય.
હા દે છે ને સુરક્કા?
હા હા,
હા
આપણે તો
ઘડી વાર લગાડી આવી જવા દે.
આ એને વાઈટ તો જોઈ પડે ને, આપણે તો બધી મહેનત પાણી જાય. હા,
ના ના, ઘડી ગેસ
આપણે ધંધો રૂપિયા આટું જ કરવી, બરાબર ને?
બેસ ઘડી
હા, એ બેઠા જ છીએ, કોઈ નહીં કરવાનું.
આવા દે.
આવા દે.
આવી ગયો ભાઈ, મોટા મુંજાતો નહીં.
પૈસા મેળ આવી ગયો ને તો વાંધો નહીં.
આવી ગયો, બધા પૈસા આવી ગયો. દોઢ લાખ રૂપિયા આપ્યા સુરક્કા,
દોઢ લાખ રૂપિયા મને બે રૂપિયાની દોઢ લાખ રૂપિયા દે.
બાવીસ ટકા ટકા તો જો.
હાલો બાટલો સડાનો બેન થામ રાખ અધ્ધર ભાઈ.
હાલો સાહેબ, થોડીક ઉતારી રાખજો.
હાલો, આ પકડો તમે યા યાર ખાલી ફિટ કરવા કમ્પ્લીટ કરી નાખો, બરાબર?
આવા દે.
સાહેબ વાગે છે હો, સાઈડમાં
હજી તો ગાલી નથી, તું ગાલવા તો દે.
એટલે હાથ રાખીને ને હમણાં બોથા મૂકું છે.
ઊભો થવાનું હે ને? હે
આખી નહીં હો, અડધી જ તે.
હા હા, ખાટલામાં ઊભું થવું તો આખી લેવી પડે.
આમ રાખીને હમણાં ખોસી દેવી પડશે. સીધો રાખ ગયા હાથ આમ. મારા દીકરા
અલ્યા સાહેબ બસ
હાથ જ નકરો હલાય હલાય કરે. હો તાડીમાં નીકળે છે ઘડીએ વળીએ. પકડી રાખજે પૈસા એના જ લેસ તું. હું માવો ખાતો આવું.
સાહેબ, એકો આઠની સ્પીડમાં કરી નાખું છું હો, હપ પતે.
એ
કમ્પાઉન્ડર તરફ તું નવો નવો મુકાણો, મને એવું લાગે છે ભાઈ.
નવો નહીં ભાઈ, વી વર્ષ અનુભવ છે. હું વાત કરસ તું, આવા કાંઈક ઉડાડી દીધા.
ઓ ભાઈ, આ બે ગાંડા લાગે છે, ડોક્ટર ને કમ્પાઉન્ડર બે.
તો છૂટા દેવા થાય તો શું
એટલે સાહેબ આને તો હો કાઢી નાખી. તમે માવા ખાવા જઈ ગયો, હવે હો કાઢી નાખી.
એટલે તને કેટલી વાર તું કેટલી વાર કેટલી વાર
એટલે સાહેબ, એટલે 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 સાહેબ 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 સાહેબ
બરાબર છે, બરાબર છે, પણ આ કઈક રીત હોય.
નકરો હો કાટ કાટ કરે ઘણી માવો ખાવા સાહેબ તા તો
હશે સાહેબ.
ભાઈ આ બે ગાંડા લાગે છે.
કરી નાખે કોઈ ભાઈ નું.
એટલે ડોક્ટર આવ્યા તો એમને ન ખબર હોય
તમારી હાટું કે તમારે હાટું, અમારે હાટું કેવી હવે ઊભું થવું હોય
અહીં બધું ભણ્યા ખોટું,
આટલી બધી.
તો બધું કરવું પડે.
આ રાખી જતા રેવા ગાંડા છે.
એમના ટેબલ ઉપર, એમને એકદમ સાહેબના ટેબલ ઉપર નજર નાખી, સાત ડિગ્રી પડી. કેટલી? સાત.
બધું ખોટું
આ ઓલા મુન્નાભાઈ એમબીબીએસ નું નામ સાંભળ્યું છે?
સાહેબ, આ સાહેબ, આ બાટલો પૂરો થઈ ગયો છે, બંધ કરો, બંધ કરો. કોઈ કેવું મને
બંધ કરો સાહેબ.
આ
એટલે
કાંઈ ન ખાય ભાઈ, એમાં એક્સપિરિયન્સ હોય આ બધો.
હા
રોજ નું થયું મારું, રોજ નું વી વરાણો અનુભવ, વી વરાણો.
સાહેબ રહેવા દે, એવું જ હોય સાહેબ. હું સાહેબ ખોટું ખબર ખોટું કહેતા હોય.
બાટલો નથી ખાવો, હાલો અહીંયા આવે ખાવો.
હા
હા, આવા દઈશ બધા એક બાટલા ભડાકો થઈ જાય
સાહેબ સાહેબ કહી દો,
બહુ સાહેબ ઊંઘતા ના પાછા. આ દવા પીધી લેવાય એમને વાડીએ.
એ કંપનીનો છે સાહેબ.
એ દેખાય જ છે, છે નહીં દેખાય જ છે.
ઘણું ખરું રાગે આવી ગયું છે.
હા,
પણ એક બંદૂક
મારી દેવું,
મારી દેવું ને પૂરાઈ દેવું ને કે બાવળે મારી દેવું હે.
મારી દેવું તમને
પાછળના ભાગમાં મારવી ને એટલે માઉસમાં આખા શરીરમાં ફેલાઈ જાય સાહેબ. સાચું કહું હું, એ જ તેમ કરો.
ડોક્ટર ગાંડો છે.
ઇન્જેક્શન ભરો.
આ વિધિ પેલાનું.
એ સાહેબ શું જોવો સાહેબ?
એટલે આ સોના સબસ્ક્રાઈબર વધતા નહીં, શું કરવું મારે?
ઈ વધવા વધે ને કાંઈ નહીં. પેલા આ તમે ઇન્જેક્શન ભરાઈ ગયો. હાલો
મહિનો થયો અગિયારસો ને સાઠ જ થયા.
આપડે કરમ જ ફૂટલા એટલે જ ત્યાં ને.
સાહેબ સાહેબ સાહેબ, તમે યુટ્યુબર છો કે ડોક્ટર છો?
લાવો એને, લાવો પકડી, એમ પકડી રાખો. એ તમારા વહીવટ નહીં કરવાનો ભાઈ.
અરે આ ભાઈ ડોક્ટર જ છે, તમારે નથી કામ.
હાલ ને
અમારે એક બધું હોય બધું પર્સનલ. પછી
અટવાય
કોણ નાખો સાહેબ?
તો
હા, શું લે?
આ મસાજ કહેવાય તમને. આ અભણ દળ અભણિયા મુવા ખબર પડે કે કાંઈ. બસ સાંભળા તું
બાવન તેત્રી હો સાહેબ, બાવન તેત્રી કીધું
થઈ જશે,
હા, બે થઈ મારો કલર કાઢ નાખશે હો.
સાહેબ. કમ્પ્લીટ થઈ જ જવાનું જોજો. હવે બીજી વાર બીજી વાર તમારે મારી પાસે ન આવવું પડે.
થઈ જશે, થઈ જશે.
હું પરફેક્ટ.
હા
યુટ્યુબમાં અમારી ચેનલ છે બોટાદ બોયઝ, સબસ્ક્રાઇબ કરી લીધું.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરતા ભૂલતા નહીં. અને શેર તો બધે કરી દેજો, બરાબર?
હા,
આખા બોટાદમાં ફેલાવાનું છે. સાવ સારું થઈ જશે.
બીજી વાર ન આવવું પડે અમારી પાસે
હાલ
હાલ હું જોઉં છું હુવા જગાડી મને હમણાં.
સાહેબ. સમજો માપે હુજો, હમણાં ઘોડે ન કરતા પાછા.
ના ના
સાહેબ, મને આ દાંત બહુ દુખે છે, દાંત બહુ દુખે.
હે ચિંતા હાલે આપણે વકીલ સાહેબનું દવાખાનું છે, અહીંયા દેખાડવું છે.
આમ ક્યાં? હા હા હા, બે દીથી ખાધું નથી.
રાગે આવી જ જાય હું અહીંયા. હા તે હાલ છે, હાલ. હા શું એમાં દુબળો પડી ગયો લાગે.
હા, તારે ક્યાં
હાવ હાલ હાલ હાલ
આય બે.
હા બેસ.
શું છે ભાઈ?
પેલા સાહેબ અને સો ને આ દાંત દુખે છે.
દાંત દુખે?
માવા ખાઈ ખાઈ નકરા.
માવા ખાતા લાગે છે ને?
હા, ખાવો હે?
માવા હું નથી ખાતો ભાઈ. લાવો પેલા મોઢું પડો.
પણ જો ને બે દીથી તો ખાધું નથી.
સાહેબ એવું નથી, ડાયટ ને ને બે ડાયટ હડી ગઈ છે.
તો શું થયું?
આઈન કે હેઠેની હડી છે અને આ બાજુની ઉપરની હડી, સમજ્યા?
હમ
બીજું કાંઈ વાંધો નહીં.
હા, તે બીજું કઈ સાંધા બાંધા નથી પડ્યા ને?
ના, એવું કાંઈ નહીં, તમ તારે એ ઉપાધિ નહીં કર્યા જેવું. આ બધું રાગે આવી જાય.
તે આમ કઈ દવા તો આપો પણ કઈ.
આપો આપો રહ્યો, હું સાહેબને દેખાડું.
તમે શું છો?
એટલે હું કંપાડું છું.
તો આ કેમ?
સાહેબ ને બોલાવો.
એટલે આ ભાઈ હું અડધો વીસ વર્ષ અનુભવ છે સાહેબ, અરે મને ખબર ન હોય કેવી વાતો કરે. હાવ આવા નવા બધા દર્દી આવે.
પણ તો સાહેબ ને બોલાવવા જ પડશે, એમને દવા આપી દો ને.
હા પણ હું બોલાવું, તમે શાંતિ રાખો, ઉભા રહ્યો ઘડીક, બોલાવ રહ્યો સાહેબ આરામમાં હોય. હા ભાઈ હા
માવા ઓછા ખવાય. આ જો તો મોઢું આમ કઈ તો ફાટે ફાટે.
સાહેબ, સાહેબ દર્દી આવ્યો, ડાયટ નો છે દર્દી, ડાયટ નો.
દાઠી ના મારતી.
કોઈ દી હારો આવે છે આપણે?
સારું સાહેબ.
હાલો હાલો આવો.
આવે છે. આનું મોઢું બંધ જ થઈ ગયું ને, ખુલ્લા હે ને પર ખોલ તો.
બે મિનિટ, બે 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 મિનિટ ખમો, બધું હમણાં ખુલી જાય. જો બેહો સાહેબ, બેહો.
એટલે નો ને પૂછ્યો થયો. હા
શું થાય છે?
દાંત દુખે સાહેબ?
મોઢું ફાડો સાહેબ.
આ આ
સાહેબ, દુખતું હોય છે ધીમે હો.
અડવાતોય જો મારા ભોય, અડવાતોય જો.
આ
હાવ ખોટો લાગે મને, દેવો લાગે.
દાંત હેડ્યો છે ભાઈ તારો.
આ દાંતમાં કીડો પડ્યો છે.
થઈ જશે હારું. પૂરાવો સાહેબ સાહેબ.
હલે ઉપર થા.
એ નહીં બોલવાનું લાય. મોઢું પાડ ભાઈ. ઇન્જેક્શન દેવું પડે. હા, તમને ન ખબર પડે, ખોટું પાડવું પડે આ બધું.
એટલે ભાઈ ખોટું તો પડે ભાઈ, એમને એમ કઈ હમણાં બધું કઈ થાય.
અહીં વીસ મિનિટ બેહો, ખોટું પડી જાય તાલગીન હું આવું છું.
આ કરવા આવવું પડશે.
હા,
હું શું ને તમતાર મૂંઝાવાનું નહીં બહુ.
એ આ તો બેઠા એમ આમ લાગે તને દુખે છે? હે, એ હમણાં સારું થઈ જશે.
ખોટું પડી જશે.
સાહેબ હાલો હટ હાલો, એમ ખોટું પડી ગયું. હાલો સાહેબ હાલો.
હાલો હાલો, પોગો પોગો પોગો, હું લઈને આવું, તમે પોગો.
પોગો હાલો એ પાના લે.
હાલો
રિંગ પાનું લે.
દુખતું નહીં?
અત્યારે લઈ લઈ સાહેબ, હારો આપણે ભાઈ ઘડીએ ઘડીએ આવું નહીં, સમજ્યા?
ખુરશી લેતા મેં લેતું.
હા લ્યો તો હાલો.
જો જો આ દુખતું દુખતું નહીં, નકર તો રાયડું નાખતો.
કા પડ્યું ખોટું ભાઈ?
થઈ જશે, થઈ જશે.
અત્યારે નંબરનું લાય પેલા.
તું મને દવાખાને લાવ્યો હો કે ગેરેજના દવા દુકાને?
સાહેબ છે સન્માનો બે રહે, હમણાં કઈ નાખશે બધું.
મોઢું પાડ ભાઈ.
સાહેબ, આ ટોપી એક બાજુ મૂકવાનું ઘડીક લાવો. હા
આ કઈ
સાહેબ
સાહેબ, હાલ્યો ને હવે.
એટલે તમે વીસ વર્ષથી ના શું કરો છો?
એટલે આ ભૂલી જવાય ભાઈ ઉતાવળમાં.
આખો દી માં વાત કે આ બધું કેટલું યાદ રાખવાનું હોય.
અરે સાહેબ સાહેબ આને શું કર્યું?
કાંઈ નહીં, સારો થઈ જશે. દાંત અંદર પડેલો કાઢીને લેતો આવો.
લઈ લે, એ લેતા આવો ને એટલે હમણાં બધું થઈ જશે બધું.
લેતો આવો, લેતો આવો, દાંત લેતો આવો.
હો, ખબાવજો ને.
એટલે આને બે ભાનચીપ થઈ ગયો અહીંયા.
આવે આવે, સારું સારું થઈ જશે.
એટલે મોઢું ખાઈ આને.
આ રે લે.
એટલે હું સાહેબ ને દેખાડતો આવું હો.
દેતો.
લાય
હા લાયા. પણ એ બે ભાન થઈ ગયો હે.
સાહેબ, દાંત આવી ગયું.
દર્દી લેતો આવો, લેતો આવો.
લેતો પડશે ને.
એ સારું થઈ જશે.
આ દર્દી ના જ લઈને આવો.
લાવો લાવો, ટીપણા સમજાય દો.
કમ્પ્લીટ જ છે, કાંઈ વાંધો નથી.
હાલો,
સાહેબ આ બે ભાન થઈ ગયો.
બેરો બેરો પગ અહીં કેના બેર.
આ દાંત ક્યાં પછી બે ભાન થઈ ગયો.
બધું રાગે આવી જાય ભાઈ, શાંતિ રાખો ને.
પાંચ મિનિટ બેહો, થઈ જશે સારું.
પાંચ મિનિટ ખમો, હમણાં બધું રાગે આવી જશે.
સાહેબ આ ભાનમાં આવ્યો.
કેમ છે ભાઈ? તો
સાહેબ સારું હે, પણ તમે મારો હેઠલો દાંત કાઢી નાખ્યો, ઉપલો કાઢવાનો હતો.
હું ડોક્ટર છું. એટલો દાંત જ કાઢવાનો હતો. એ દાંત ઉપર પગ રાખીને સડતો હતો.
સાહેબ આને દવા આપી દો કઈ.
સાહેબ, દઈ દઉં.
આ ડોક્ટર હે કે?
હાલો, પકડો. આ રૂનું પોતું, આ ગલો.
ગળા શું કરવાનો?
પણ હાંભળો ખરા, પેલા ગલો અને આ ટ્યુબ. આ ગલો ચાલુ કરવાનો, આનું પોતું લઈને મૂકવાનું. મૂકી દીધું, પછી લઈને સુઈ જવાનું, પછી ગલો કરી દેવાનો બંધ. બરાબર? હાલો,
આટલું જ કરવાનું છે એટલે રાગે આવી જશે સાહેબ.
કમ્પ્લેટ.
આપણે થારું છે, દવાઈ મળીને ગલોપાઈ મળે, આપણે શું સુવિધા સરકારી કેવી મળી જાય?
હા, એના પૈસા એમ લઈ લીધા. ગામના ડોક્ટરની કળા કહેવાય ભાઈ.
દાંત દાંત ક્યાં પછી સારું ને?
ના સાહેબ, સારું નહીં, મને બહુ દુખે. એટલે મુકેશ સાહેબે દાંત કે ને તારનું બહુ દુખે મને.
આ શું?
હા
તારે ગયા છે ને ભાઈ ક્યાં
એટલે આને દાંત ખેવરાવા ઓલા મુકેશ સાહેબ પાસે.
ક્યાં કણે સારું થયું?
ના
આ જો અહીંયા જ લઈ ગયો, હજી નથી રાત ગયા.
હજી નથી રાખી આવ્યું. એટલે એને તો હાલો ને કંઈક હોય તો
હાલો ને, મારી મારી ફાડી.
એમ જતા એની અરે અરે કઈ કહેવાય છે, યુટ્યુબ ના દીકરા છે ઈ.
હાલો ને એને ખમકાવી.
મારે તો ઓલા પાણા લઈ લઈને ખોળા મિલે દાંત.
પણ મારી પાસે એક છે પ્લાન.
પાડી દેવો હાલ તો. કેમ ગયો તાર સાહેબ? કેમ ગયો?
સાહેબ ક્યાં ગયો? પેલો મૂકો જો ક્યાં?
મૂકો જાય ગયો.
એટલે ભૂતા સાહેબ, ભૂતા સાહેબ અંદર રૂમમાં રૂમમાં રૂમમાં.
ક્યાં ક્યાં હું તો હે? હાલો હાલો.
આજ સાહેબ નો પૂરું છે, આજ આજ સાહેબ નું આવી રહ્યું.